ની અંદર કોળી સમાજના ઐતિહાસિક એવા આ ન ભૂતો ન ભવિષ્યતી એવા હિંગળાજ ધામનું જે છે નિર્માણ કરી રહ્યા.
હર હર મહાદેવને જય માતા. સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયો. મને કેટલા દિવસ પછી આપણે આજે વિડીયો લેવા છે, એક દુવારકાનો નાખ્યો હતો અને આજે છે અમારે નવા ગામ હિંગળાઈમાંનું ધજારોપણ હતી ને.
હા, ધજારોપણ.
અને આ ભાઈ જો અહીંના નવા ગામના છે, આ બધા એક સેવા માટે, સેવા તમે કરો ને બધા.
સેવા માટે જ અહીંયા.
અને આ ભાઈને તો ઓળખતો અને તો આપણે આ કઈ જગ્યાએ આવ્યું નવા ગામમાં?
હા, અમને તો ઓળખ્યા જ તે ને. નવા ગામ ચિરોડા.
ચિરોડા.
હા.
અને અહીંયા મસ્ત મજાનું છે ને અત્યારે તો ડીજે ચાલુ થઈ ગયું. અમે ઇન્ટ્રો હાટવા અહીંયા આવ્યા છે, કેમ કે ઇન્ટ્રો નિરાતે લઈ ઓલા પણ ડીજે ચાલુ છે, ત્યાં જવાનું છે આપણે. અને અહીંયા બધું વસ્તુ છે તે અમને એક ફેરી તમને બતાવી, તમને અહીંયા આવવાનું મન થશે કે એવી લોકેશન એવી છે. અને હજી જાય છે એમ ઓલા પણ જો આ પાર્કિંગ એરિયો છે આ બધો. આવજો, તમારું નામ?
મારું નામ એડવોકેટ અશોક ભાલિયા છે અને આજે ભાવનગર જિલ્લાના ભાવનગરની નજીકમાં આવેલું જે ચિરોડા નવા ગામ જે છે ત્યાં હિંગળાજ ધામ જે છે એ સમગ્ર ગુજરાતના કોળી સમાજ અને ખાસ કરીને કોળી સમાજના મેર પરિવાર જે છે, મેર બાવળિયા પરિવાર, એમના આસ્થાનું કેન્દ્ર એવું હિંગળાજ ધામની અહીંયા સ્થાપના થઈ છે અને ભવ્યથી ભવ્ય મંદિર બની રહ્યું છે. અહીંયા હિંગળાજ ધામ એજ્યુકેશન ટ્રસ્ટના સાનિધ્યમાં એ ટ્રસ્ટના પ્રમુખ જે નવા ગામના સરપંચ છે એવા પરેશભાઈ મેર અને હરેશભાઈ મેર, અશોકભાઈ મેર એવા નવયુવાનો જે છે એ સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજના ઐતિહાસિક એવા આ ન ભૂતો ન ભવિષ્યતી એવા હિંગળાજ ધામનું જે છે નિર્માણ કરી રહ્યા છે. અને એના અનુસંધાને આજે પ્રથમ જે ધજારોહણ અને એના અનુસંધાને ડાક ડમરૂનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અને આ કાર્યક્રમની અંદર સમગ્ર ગુજરાતમાંથી સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી અને જુનાગઢ, રાજકોટ આવા બધા જ જિલ્લાઓમાંથી જ્યાં જ્યાં પણ મેર પરિવાર વસવાટ કરે છે અને એની સાથે સાથે હિંગળાજ માતાજીના આસ્થા સાથે જોડાયેલા એવા સૌ ભક્તો આજે આ ડાક ડમરૂના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે.
જય હિંગળાઈમાં.
જય હિંગળાજ માતા.
કે મંદિરે છે ને તમને લોકેશન એ કહીશું. અને તમારે બધાને શું કેવું છે?
અમારે તમે બધા આવજો.
હવે આપણે જઈએ ને ભાઈ ડીજે માં, હવે ડિસ્કો કરવાનો છે કે?
કરવાનો તો
ડિસ્કો તો કરવાનો હોય ને. આ માતાજી નો એટલે ડિસ્કો કરવા તમે આવ્યા છે. હાલો તો આપણે જઈએ.
ક્યાં જો? વાહ, હા, ઉપર ઘા કરીને ઉતળિયા પડે, ઉપર ઘા કરીને ઉતળિયા પડે. એ ભાઈને અનુભવ કેવો છે? હવે ડિસ્કો કરવા નહીં જવું આપણે?
ના ના, ડિસ્કો તો કર્યો, હવે કેટલો ડિસ્કો કરો?
હા, કાંઈ ડિસ્કો નથી કર્યો.
હા તો હાલો ડિસ્કો કરવા.
હાલો હાલો, ડિસ્કો કરવા જાય.
હાલો
અહીંયા જો, હે વાહે બધું પબ્લિક છે.
પાર્કિંગ
મેં આગળ વીએ છે, ડિસ્કો કરવા જવાનું છે, પણ આગળ આગળ જઈએ. હવે એક ઠેકાણે ઊભું રહીને પછી ધીમા ધીમા જઈએ છે.
ધીમા ધીમા જાવી આપણે.
અને લોકેશન જો તમને આયલું ખાલી એટલું જ બતાવી, આ વાડી વિસ્તારનો ડુંગરામાં ડ્રોન ઉડાડે છે. મેકું છે, ડીજીઆઈ નું છે, ડીજીઆઈ. હા ભાઈ બન ગયા. આમાં દેખાય ને હા, કયું ચાલુ ફૂલ ઉપર મસ્ત આવે છે. તમે કે આ કયું જો આમ આપણે આવી ગયા કે આપણું જો ને. બાય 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 કહી દે મોટા. હવે આ ક્લિપ તને જોવા મળશે મસ્ત મજાની ડ્રોન શોટ. કેમ કે પુલ છે ને, એ પુલ તમને બતાવવાનો છે, મસ્ત મજાનો છે. હું છે મોટા અહીંયા
ફોટો શૂટિંગ માટે જગ્યા એક નંબર એમ.
ફોટો શૂટિંગ માટે જગ્યા એમ છે ને, પાણી બધું ભરેલું ને મજા આવે ને. આ જો નાને એમ તો પુલ ને એવું તો જે આ બનાવવાનું છે, આ ખાલી અત્યારે ખાલી આમને રોડવા પૂરતી કરેલું છે. જો આવે ડ્રોન શોટ આવશે તે આપણામાં ક્યાં ક્લિપ
ડ્રોન શોટ એક નંબર આવે છે આપણામાં.
એ આવશે, પણ તમને જોવા મળશે હવે. દાદા જો આપણા ભાઈ બહેન આમ વયો જો, આપણે કઈ ડિસ્કો કર્યો નથી, નાવા પડવું છે પછી.
નાવા તો પડવાનું જ હોય ને, નાવા તો જવાનું જ હોય ને, કે જગ્યા તો એક નંબર છે ને.
હે આમ જો પાણી જોવો તમે, આપણે ને જવું કેમ?
ધક્કા મૂકી.
<laughs> અત્યારે ધજારોપણ થઈ ગયો, આપણે ડિસ્કો તો નહીં કર્યો અને હવે આપણે ફોટેસ વાળા ભાઈને લેવાના હતી અને આ ભાઈને જવાના, ક્યાં જવાનું છે?
અમારે બાવળિયા હિંગળાજમાના મંદિરે જવાનું.
હિંગળાઈમાં. હા, તમારે હિંગળાઈમાન મંદિરે જવાનું છે એમને?
હિંગળાજમાના મંદિર. હા, બાવળિયા.
હા, ભાઈ બનાવીનો છે.
અમારે તો અહીંયા રહેવાનું છે.
હવે અમારે સાંજે પ્રોગ્રામમાં આવવાનું છે અને મોડું સાંજે પાછા.
હવે સાંજે પાછા આવશું પ્રોગ્રામ જોવા, બરોબર.
અને સાંજે આ બધી સાંજેની ક્લિપમાં મસ્ત તમને બધું બતાવીશું. અહીંયા હજી તો ડીજે ચાલુ છે, ધજારોપણ થઈ ગયું છે હવે તો મસ્ત મજાનું જુઓ. તો હવે આપણે ઘરે નીકળીને પછી સાંજે બે મિક્સ થાય છે, કેમ કે આખો દીનો મોટો વ્લોગ થાય છે.